નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે શત્રુઘ્ન સિન્હાને લઈને એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે શત્રુઘ્ન સિન્હા હોસ્પિટલમાં દાખલ. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે બોલિવૂડ એક્ટર સોનાક્ષી સિન્હાએ 23 જૂને ઝહીર ઇકબાલ સાથે લગ્ન કર્યા હતા. બંને પહેલા લગ્ન રજીસ્ટર કર્યા અને પછી મુંબઈમાં ભવ્ય રિસેપ્શન બંનેના સાથે ફેમિલી મેમ્બર સિવાય બોલિવૂડના ઘણા સ્ટાર હાજરી આપી હતી. જો કે મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ તમને એ પણ જણાવી દઈએ કે જો કે લગ્નના 5 દિવસ બાદ સોનાક્ષીના પિત્ર શત્રુઘ્ન સિન્હાએ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે, જેમના પુત્રી અને જમાઈ હોસ્પિટલ પહોંચ્યા હતા. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.